નવસારીમાં છેલ્લા દસ વર્ષથી એનિમલ સેવિંગ ગ્રુપ દ્વારા ડોગ શો અને કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વખતે અગિયારમી વખત આ ડોગ શો લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે યોજાયો છે. દેશભરમાં પેટ્સ ડોગ માટે લોકો સ્ટેટસ સિમ્બોલ બની ગયા છે. ડોગ લવર તેના ઉછેર, આરોગ્ય માટે લાખો રૂપિયા ખર્ચ કરતા હોય છે. તેમાં પણ ખાસ કરીને તેઓને તાલીમ આપીને ડોગ શોમાં મોકલવાનો ટ્રેન્ડ દિવસે ને દિવસે વધ્યો છે. જેથી નવસારી શહેરમાં આજે આયોજિત ડોગ શોમાં ગુજરાત સહિત અન્ય રાજ્યમાંથી આશરે સોથી વધુ ડોગ કાર્યક્રમમાં લાવવામાં આવ્યા હતા. લુન્સીકુઈ ગ્રાઉન્ડમાં આયોજિત પેટ શો નિહાળવા મોટી સંખ્યામાં શહેરીજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ શોમાં દેશના ખૂણે ખૂણેથી એન્ટ્રી આવે છે, પરંતુ આ વખતે નવસારી શહેરમાં સોથી વધુ એન્ટ્રી આવતા સંચાલકો ખુશ થયા છે. આ શોમાં એક કોમ્પિટિશન પણ આયોજિત થાય છે, જેમાં વિનર ડોગને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવે છે. દર વર્ષે આયોજિત થતા પેટ શોમાં મહારાષ્ટ્ર અને ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી શ્વાન પ્રેમીઓ આવ્યા હતા. દર વર્ષે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ગોવા, દિલ્હીથી માલિકો તેમના ડોગ્સ લઈને આવે છે, જેમાં German Shepherd, Cane Corso, Great Dane, Shih Tzu, Pug, Chow Chow, Doberman, Siberian Husky, Pomeranian, French Bulldog, Beagle, English Pointer વગેરે ડોગની પ્રજાતિનો સમાવેશ થાય છે.
હું બ્રિજેશ સખીવાલા, નવસારી એનિમલ સેવિંગ ગ્રુપ, નવસારી એનિમ હું બ્રિજેશ સખીવાલા, નવસારી એનિમલ સેવિંગ પ્રેસિડેન્ટ. છેલ્લા દસ વર્ષથી નવસારી એનિમલ સેવિંગ ગ્રુપ દ્વારા નવસારીમાં ડોગ શોનું આયોજન થઈ રહ્યું છે. હું લાગણી સાથે જણાવું છું કે અગિયારમી વખત સત્તર ડોગ શો થઈ રહ્યો છે નવસારીમાં અને સમગ્ર ભારત દેશમાંથી બોમ્બે, પૂના, અમદાવાદ, સુરત, બરોડા દરેક જગ્યાએથી લગભગ સોથી વધારે બ્રીડ હમણાં અહીંયા આવી ચૂકી છે ડોગની. અને અ, સારામાં સારા ડોગ બધી વાત કરીએ આપણે તો પુડલ છે, લાસા એપ્સો છે, હસ્કી છે, બધા વિવિધ પ્રકારના ડોગ્સ નવસારીમાં આવ્યા છે. અને આ વખતે દર વખતેની જેમ લોકોએ જે સહકાર આપ્યો છે એ બધા દરેક ડોગ લવરને એનિમલ સેવિંગ ગ્રુપ દિલથી આવકારે છે.